નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 23/5/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1385થી ઊંચો ભાવ 1565 રૂપિયા, ઘઉં 498થી 523, ઘઉં ટુકડા 482થી 591. તુવેરની વાત કરીએ તો 1876થી 2363 રૂપિયા, ચણા 1150થી 1328, અડદ 1785થી 1976, મગ 1650થી 1925, ચણા સફેદ 1500થી 2300 રૂપિયા, વાલ દેશી 1525થી 1954, સિંગદાણા 1580થી 1675, મગફળી જાડી 1111થી 1294, મગફળી ઝીણી 1100થી 1244, એરંડા 950થી 1081, તલી 2500થી 2850, સોયાબીન 850થી 905, તલ કાળા 2980થી 3212, લસણ 2000થી 3000 રૂપિયા, ધાણા 1250થી 1625. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4800થી ઊંચો ભાવ 5954 રૂપિયા, રાઈ 1220થી 1400 રૂપિયા, મેથી 1050થી 1450, વટાણા 1350થી 1750, રાયડો 1020થી 1070. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 380 રૂપિયા, કલોંજી 3700થી 3950 રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1027થી ઊંચો ભાવ 1485 રૂપિયા, મગફળી ઝીણી 651થી 1201, મગફળી જાડી 701થી 1231. તુવેરની વાત કરીએ તો 1850થી 2291 રૂપિયા, ચણા 1150થી 1311, ધાણા 1100થી 1651, ધાણી 1100થી 1611, ઘઉં 461થી 556, બાજરો 350થી 441, અડદ 1521થી 1721, રાયડો 1000થી 1021, મેથી 950થી 1091, સોયાબીન 821થી 896, મગ 1500થી 1736. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5671 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.